નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ફેમસ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કામ કરનારા અભિનેતાએ પણ દુનિયાને અલવિદા કહી દીધું છે. મળતી માહિતી મુજબ ત્યારે મિત્રો, લલિત મનચંદા ઉત્તર પ્રદેશના મેરઠમાં તેમના ઘરે મૃત હાલતમાં મળી આવ્યા હતા. અભિનેતાનું મૃત્યુ આકસ્મિક નથી, પરંતુ આત્મહત્યા છે. અભિનેતાએ લગભગ છ મહિના પહેલા મુંબઈ છોડી દીધું હતું, જે બાદ તેમણે મેરઠ સ્થિત પોતાના ઘરે જવાનું નક્કી કર્યું. તે મેરઠમાં તેના ભાઈ સંજય મનચંદાના ઘરે ફાંસીથી લટકતી હાલતમાં મળી આવ્યા છે. ઘણા અહેવાલો મુજબ કહેવામાં આવી રહ્યું છે કે તે કામ મળી રહ્યું ન હતું અને તે આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યો હતો. તો તેના નજીકના લોકોનું કહેવું છે કે તે ખૂબ જ પરેશાન લાગતો હતો. ત્યારે લલિત મનચંદાના મૃત્યુના સમાચાર સાંભળીને ત્યારે મિત્રો, જો કે મિત્રો, પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. અભિનેતાના પરિવાર તેને પત્ની તરુણ મનચંદા, અઢાર વર્ષીય પુત્ર ઉજ્જવલ મનચંદા અને પુત્રી શ્રેયા મનચંદાને પરિવાર પાસેથી મળેલી માહિતી મુજબ રવિવારે રાત્રે તે સુવા માટે પોતાના રૂમમાં ગયા હતા. જોકે સોમવારે સવારે જ્યાં તેમના પરિવારના સભ્યો તેમને ચા માટે જગાડવા આવ્યા ત્યાં તે તેમની બોડી ફાંસીથી લટકતી હાલતમાં મળી આવી હતી. ત્યારે મિત્રો, આ પછી પરિવારજનો તાત્કાલિક પોલીસને આ અંગે જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. દિવંગત અભિનેતાના પરિવારને મોડી સાંજે અંતિમ સંસ્કાર કર્યા હતા. હાલમાં માત્ર પરિવારના સભ્યો જ નહીં, પરંતુ ટીવી ઇન્ડસ્ટ્રીના સ્ટાર પણ આ સમાચારથી ચોંકી ગયા છે. લલિત મનચંદા નાના ત્યારે ટીવી શોની વાત કરીએ તો તારક મહેતા સિવાય તે ક્રાઇમ ત્યારે ક્રાઇમ શોમાં પણ કામ ત્યારે જોવા મળી ચૂક્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.